સમાજના બાળકો સારા ટકાથી પાસ થયા હોય તેઓ માટે વડોદરા મેમણ સમાજ દ્વારા પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોરબી ટંકારા મેમણ જમાતના પ્રમુખ સલીમભાઈ ચંપલવાલા તેમજ તેઓની ટીમ દ્વારા સમાજના બાળકો સારા ટકાથી પાસ થયા હોય તેઓને મેમણ સમાજ દ્વારા ઇનામ વિતરણનું કાર્યક્રમ મોરબી ટંકારા મેમણ જમાત ખાનામાં Vadodara ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત, અમરેલી મેમણ જમાત દ્વારા જે વિદ્યાર્થીઓ સારા ટકાએ પાસ થયા છે તેઓને પ્રોત્સાહન મળે અને તેઓ ખૂબ આગળ વધે તેવા ઉમદા હેતુથી ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ઓલ ઇન્ડિયા મેમન જમાતના પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઓફિસર, શરીફભાઈ મેમણ, જુબેર ગોપલાની, ઇમરાન ફ્રૂટવાળા સાથે વડોદરા મેમણ સમાજના પ્રેસિડેન્ટ સલીમભાઈ ચપ્પલવાળા, ઇકબાલભાઈ મેમણ તેમજ સમાજના આગેવાનો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત અને બરોડા હાલાઈ મેમણ જમાત, આ ત્રણ જમાતની સંયુક્તમાં બચ્ચાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને બચ્ચાની હોસલા અફજાઈ માટે આ પ્રોગ્રામ રાખેલો છે. અમારા ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઓફિસર, અમારા વાઇસ પ્રેસિડેન્ટ શરીફભાઈ અમદાવાદથી અને યુથ પ્રમુખ ઇમરાનભાઈ ફ્રૂટવાલા બોમ્બેથી પધારી રહ્યા છે. ને આ પ્રોગ્રામ જે છે એ બચ્ચાની હોસલા અફજાઈ માટે રાખેલો છે અને ત્રણ જમાતના સંયુક્તમાં રાખેલો છે.
કેટલા વર્ષોથી આ તમે આ બાળકો માટે આવો કાર્યક્રમ રાખો છો?
આમાં એવું છે કે 2 વર્ષથી હું પ્રેસિડેન્ટ છું અને 2 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે છોકરાઓના હોસલા અફજાઈ માટે, અને અમે સારી રીતે અમને બહુ સાથ સહકાર મળે છે અને મેમણ જમાતના જે છોકરાઓ તરલાઓ જે છે એમના અંદર એક ઉત્સાહ પેદા થાય એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. પ્રેસિડેન્ટ સલીમભાઈ, મોરબી ટંકારા મેમણ જમાત પ્રેસિડેન્ટ સલીમભાઈ ચપ્પલવાલા.
બરોડા ખાતે આજે એજ્યુકેશનનું પ્રોગ્રામ છે. એમાં સૌથી મોટી એક ખુશીની વાત એ છે કે અમારા મોટા શહેર હોય છે ને ત્યાં અલગ અલગ જમાતો હોય, બે જમાતો હોય, ત્રણ જમાતો હોય, અલગ અલગ એ લોકો કાર્યક્રમ કરતા હોય. પણ આજે બહુ મોટું આ લોકોએ એક એકતાનું પ્રદર્શન કર્યું કે ત્રણેય જમાતો ભેગી થઈને એજ્યુકેશનનું પ્રોગ્રામ કર્યું છે. આ બહુ ઓછું થાય છે, તો આ લોકોની એકતાને હું સલામ કરું છું. અમે લોકોનું અમારું પ્રયાસ એવો હોય છે કે જેટલી બી જમાતો હોય ગામની, પણ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હોય કે સમૂહ લગ્ન હોય કે હાજી લોકોનો સત્કાર હોય કે બીજા બધા પ્રોગ્રામ હોય, એ સંયુક્ત રીતે બધી જમાતો મળીને કરે ને તો વધારે સારું હોય. એક એકતાની ભાવના પેદા થાય છે અને આ ત્રણ જમાતોના છોકરાઓ છોકરીઓ ભેગી થશે, એકબીજાની ઓળખાણ થશે, એકબીજાનું સંપર્કમાં આવશે, તો આ એક બહુ મોટી ખુશી થાય છે. શું કે બરોડા મોટી જમાત છે, એ બરોડા કરશે, ત્યાં મોરબી ટકારાની જમાત છે, મોરબી ટકારાનો પ્રોગ્રામ કરશે, અમરેલી જમાત છે, અમરેલીનું જમાત પ્રોગ્રામ કરે, તો એક બીજાને છોકરા છોકરીઓ કે એ લોકોના વાલીઓ છે એ મળી નથી શકતા. એક પ્લેટફોર્મ ઉપર આ બધા મળી રહ્યા છે, એ બહુ ખુશીની વાત છે.
સમાજ હવે એજ્યુકેશન પર આગળ વધી રહ્યો છે, બાળકો માટે આટલું કરી રહી છે, શું કહેશો?
જી, બહુ જરૂરી છે એજ્યુકેશન અને આ એક ઉદ્ધાર આપણું સમાજનું જે છે એજ્યુકેશનથી થકી જ થવાનું છે. એટલે અમે લોકો ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન પણ એજ્યુકેશનનું કામ, મોટા કામ એજ્યુકેશનના, અમે લોકો હવે સ્કૂલો અને કોલેજો માટે ધ્યાન આપી રહ્યા છે. અમે લોકો 10 કરોડ રૂપિયા દર વર્ષે ચણા કુરમુરાને તેમ વેડફી નાખતા હતા અને કરતા હતા. હવે અમે લોકો વિચાર કર્યો છે કે થોડા પૈસા અમે લોકો એમાંથી બચાવીને અમે લોકો એજ્યુકેશનમાં કરીએ. પહેલી અમારી કોલેજ જે છે માલેગાંવમાં, અમારી લો કોલેજ અને જમીન લઈ લીધી છે, એ બનવા જઈ રહી છે. એક ઉત્તર Gujarat માં અમારા શરીફભાઈ છે, એ સર્વે કરવા માટે મોકલ્યા હતા, ત્યાં એક કોલેજનું અગર થશે તો ત્યાં એક બનશે. બીજી દાભોલમાં અમને એક જમીન મળેલી છે, ત્યાં એક કોલેજ અમારી બનશે. એક સ્કૂલ જલગાંવમાં અમારી ઓલરેડી ચાલી રહી છે, મ્યુનિસિપાલિટીની સ્કૂલ, 1000 છોકરાઓ ભણી રહ્યા છે, જેમાં અમને ફર્સ્ટ ચીફ મિનિસ્ટરનું સર્ટિફિકેટ અમને મળેલું છે મહારાષ્ટ્ર સરકારનું. એટલી સરસ અમે સ્કૂલ બનાવી છે. તો એક બીજી સ્કૂલ અમે ત્યાં જ જલગાંવમાં અમે લોકો બનાવવા જઈ રહ્યા છે. તો એજ્યુકેશનમાં અમે લોકો હવે બહુ આગળ વધી રહ્યા છે ને એજ્યુકેશનનું જ કામ હવે વધુ જરૂરી છે અમારા સમાજ માટે.
આજે
પહેલાં જે 2 વર્ષ પહેલાં, આ 2 વર્ષથી આ પ્રોગ્રામ અહીંયા થાય છે, એના પહેલાં બી જે તમારી જમાત.
આના દરેક પ્રમુખ પોતાની કેપેસિટીના હિસાબે કામ કરે છે, પોતાની રીતે કામ કરે છે. હવે જૂની જૂની વસ્તુ શું છે એ આપણને નથી જોવાનું. હવે નવા જે કામ કરી રહ્યા છે એને પીઠ થાબડવાની છે અને આગળ વધવાનું છે. જે કરી શક્યો એ ઠીક છે, જે ન કરી શક્યો કંઈ વાંધો નહીં.
જે તમે તમારી જમાતના જે બાળકો છે તેમને પ્રોત્સાહિત કર્યા છો, બીજા જે સંસ્થાવાળા છે, બીજા લોકો છે, તેમને શું મેસેજ આપશો કે બાળકો માટે શું કરવું જોઈએ?
દરેક સમાજ, દરેક જમાત આવા એજ્યુકેશનના પ્રોગ્રામ કરવા જોઈએ, બચ્ચાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. આપણે સમાજમાં ખબર પડે કે આજે ત્યાં જે આ ત્રણેય જમાતો છે એ લોકો આજે કેટલા ડૉક્ટર નીકળ્યા, કેટલા એડવોકેટ નીકળ્યા, કેટલા સીએ નીકળ્યા. આજે ખબર પડશે સમાજને કે આજે આપણી સમાજમાં સીએ બની રહ્યા છે, એડવોકેટ બની રહ્યા છે, ડૉક્ટર બની રહ્યા છે. ખાસ કરીને છોકરીઓ આપણી સમાજની બહુ આગળ આવી રહ્યું છે એજ્યુકેશનમાં, તો એ લોકોને પ્રોત્સાહિત થશે અને સારા સારા ઇનામો એ લોકો રાખ્યા છે અને એ લોકોની એ લોકોનું ઘડતર કેવી રીતે મા બાપે કર્યું છે એ આપણને આજે સમજમાં આવશે. તો બીજા મા બાપ જે પોતાના છોકરાનું ડ્રોપ અપ કરી લે છે કોઈ કારણસર, એને એક ઉત્સાહ થશે કે ભાઈ, અમારા બચ્ચાઓને આપણે કાઢી નાખ્યું સ્કૂલમાં, બહુ ભૂલ કરી. હવે એના માટે ઘણા બધા કોર્સેસ છે કે કોઈ 10માંથી નીકળી ગયું છે, કોઈ નવમાંથી નીકળી ગયું છે, કોઈ આઠમાંથી નીકળી ગયું છે. એ લોકોને અમે લોકો કોઈ ઘણા બધા કોર્સેસમાં એ લોકોને દાખલ કરશું ને એ લોકોને પણ એવું જ એજ્યુકેશન આપશું, એવું હુનર આપશું કે એ છોકરાઓ કે છોકરીઓ પોતાના પગભર થાય.
હું શરીફ મેમન, અમદાવાદ રહું છું અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનનો સેન્ટ્રલ ઝોનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે Vadodara ખાતે સમસ્ત મેમન જમાત, એટલે Vadodara ની ચાર જમાતમાંથી ત્રણ જમાત સમૂહ રીતે વિદ્યાર્થીઓને આવકારવા માટે આ જે ઇનામ વિતરણ સમારંભ રાખેલો છે, એના માટે સૌથી મોટી ખુશીની વાત એ છે કે બધા જ એક જ પ્લેટફોર્મ આવી અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઇનામ આપશે અને એમનું સન્માન કરશે. સૌથી મોટી વાત એ છે કે એક એકતાનું પ્રદર્શન થઈ રહ્યું છે, સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરી રહ્યા છીએ. આવનારા વર્ષોમાં હવે પછી આ એકતા, આ એજ્યુકેશન માટે વધારેમાં વધારે એના ઉપર જોર આપી અને કામ કરવું જરૂરી છે, કેમ કે અમારા સમાજમાં ગત વર્ષોમાં ડ્રોપિંગ બહુ મોટા પાયે હતું અને હજી પણ થઈ રહ્યું છે. એને ખાળવા માટે, એટલે કે એ ડ્રોપિંગ ના રહે એના માટેની અમારી આ મહેનત છે. અમે વિદ્યાર્થીઓને ભણાવવા માટે વધારે પડતા પ્રોત્સાહિત કરીએ છીએ. જેમને પૈસાની તકલીફ હોય એને ફી માટે પણ મદદ કરી રહ્યા છીએ અને અમારી આવનારી પેઢી ભણી ગણી અને એકદમ સદ્ધર થઈ જાય એના માટેની અમારી મહેનત છે, કેમ કે એજ્યુકેશન વગર તો ક્યાંય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને એ જ પગલે અમે આગળ વધી રહ્યા છીએ. એટલે અમારી આ કોશિશ કાયમ રહેશે અને હું Vadodara ના સમસ્ત Vadodara ના મેમણ ભાઈઓ, બહેનો તથા વિદ્યાર્થીઓને ખૂબ જ અભિનંદન આપું છું કે જે એક જ પ્લેટફોર્મ પર આવી અને એજ્યુકેશનનું કામ કરી રહ્યા છે. જે ગઈ વખત, ગયા વર્ષો, ગત વર્ષો સુધી નહોતું થતું એ હવે થઈ રહ્યું છે. એ સૌથી મોટી અમારા માટે ભાગ્યની વાત છે અને સૌથી મોટી ઉત્સાહની વાત છે. જઝાકલ્લા ખેર.
मैं इमरान फ्रूट वाला हूँ। मैं ऑल इंडिया मेमन जमात फेडरेशन का यूथ विंग का चेयरमैन हूँ और आज जो हम बड़ौदा आए हैं प्राइस डिस्ट्रीब्यूशन में, दो चीज़ हमारे को बहुत अच्छी लग रही है। फर्स्ट तो ये कि बड़ौदा एक यूनिटी का एक एग्जाम्पल सेट किया है कि यहाँ पर चार जमातें, उसमें से तीन जमात मिलके प्राइस डिस्ट्रीब्यूशन का प्रोग्राम रखे। ये एक यूनिटी का मैसेज है जो पूरे इंडिया के मेमन्स लोगों को जाता है। साथ साथ जो प्राइस डिस्ट्रीब्यूशन है वो बहुत इंपॉर्टेंट है ये करना, because इससे ही स्टूडेंट मोटिवेट होते हैं और वो लोगों को आगे बढ़ने की चाह होती है, वो लोग अपनी जमात और कम्युनिटी से जुड़ते। और हमारे जो ऑनरेबल प्रेसिडेंट है मिस्टर इकबाल मेमन ऑफिसर, वो ये चीज़ के ऊपर बहुत मेहनत करते हैं और प्राइस डिस्ट्रीब्यूशन और एजुकेशन का जहाँ प्रोग्राम होता है वो वहाँ इंडिया में पहुँचते हैं। और साथ साथ हम यूथ को भी बोलते हैं कि आप लोगों को भी टाइम निकाल के आना है, because ये बहुत इंपॉर्टेंट है। तो इसको एक रिस्पॉन्सिबिलिटी की तरह लिया जाता है मेमन कम्युनिटी में अल्हम्दुलिल्लाह। सो कॉन्ग्रेचुलेशंस टू
इमरान भाई, जिस तरह से ऑल इंडिया मेमन जमात फेडरेशन मालेगांव के अंदर में डिग्री को Gujarat में भी कॉलेज की बात कर रहे हैं, तो क्या है उसका टोटल?
जैसा हमारे ऑनरेबल प्रेसिडेंट ने बता चुके हैं कि मालेगांव में तो अल्हम्दुलिल्लाह कॉलेज का काम ऑलरेडी स्टार्ट होने वाला है इंशाल्लाह, और बाकी जगहों पे भी कॉलेज का काम होने वाला है बहुत जल्दी। ज़मीनें मिल गई है, सर्वे चालू हो चुका है, परमिशन के लिए चला गया है, अभी इंशाल्लाह वो आगे बढ़ेगा। एजुकेशन इंस्टीट्यूशन बहुत से आने वाले मेमन कम्युनिटी का अभी जो एम है, हमारे प्रेसिडेंट यही चाहते हैं कि अब ऐसे काम करने हैं कि और उसमें एजुकेशन बहुत इंपॉर्टेंट है। एजुकेशन के लिए ऐसे काम करना है कि फ्यूचर जनरेशन आने वाली जो 100 साल तक है लोगों को फ़ायदा पहुँचाना है। हमारे को टेम्प्रेरी फ़ायदा नहीं देखना है कि टेम्प्रेरी फ़ायदा नहीं पहुंचाना है हमारी कम्युनिटी को, और कम्युनिटी ने पूरा ह्यूमैनिटेरियन वर्क हो रहा है यहाँ, ह्यूमैनिटी को पूरा टेम्प्रेरी नहीं रखना है, आगे तक फ्यूचर तक जाए, बस यही एक चीज़ है। इसलिए एजुकेशन पे ध्यान दिया जा रहा है, because education मजबूत होगा तो कम्युनिटी भी आगे बढ़ेगी और हमारा देश इंडिया भी आगे बढ़ेगा।
आपका पूरा परिचय?
इमरान फ्रूट वाला, मैं all India Memon Jamaat federation youth wing का चेयरमैन हूँ।